આરટીઓ વિભાગમાં વધતા કામોના ભાર ઘટાડવા માટે રાજ્ય સરકાર દ્વારા વિવિધ આરટીઆઈના લર્નિંગ લાયસન્સ સેન્ટરો શરૂ કરવામાં આવ્યા છે. આ અનુસંધાને વડોદરા શહેરના તરસાલી વિસ્તારમાં આવેલા ઔદ્યોગિક તાલીમ સંસ્થા પણ લર્નિંગ લાયસન્સ સેન્ટર શરૂ કરવામાં આવ્યું, પરંતુ આ સેન્ટરની કામગીરીને લઈને ગંભીર પ્રશ્નો ઊભા થયા છે. આરટીઓ દ્વારા શરૂ કરાયેલા લર્નિંગ લાયસન્સ સેન્ટરમાં આરટીઓના કોઈપણ અધિકારી કે સુપરવાઇઝરની નિમણૂક કરવામાં આવી નથી. પરિણામે આ સેન્ટરની સંપૂર્ણ કામગીરી ઔદ્યોગિક તાલીમ સંસ્થાના કર્મચારીઓ દ્વારા ચલાવવામાં આવી રહી છે. સ્થાનિક લોકોનો આક્ષેપ છે કે આઈટીઆઈના કર્મચારીઓને આરટીઓના નિયમો, કાયદા તેમજ લર્નિંગ લાયસન્સ સંબંધિત પ્રક્રિયાની પૂરતી જાણકારી નથી, છતાં પણ તેમને આ જવાબદારી સોંપવામાં આવતા અરજદારો વારંવાર મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે.
આ દંત તરસાલીની અંદર આવેલું આઈટીઆઈ છે, જેની અંદર આરટીઓનું એક એક્ઝામનું સેન્ટર આપી દેવામાં આવ્યું છે. આ ફક્ત કંઈ તરસાલી નહીં પણ વિવિધ IT આઈટીઆઈની અંદર એક્ઝામના આરટીઓના સેન્ટરો આપી દેવામાં આવ્યા છે, જેનામાં લર્નિંગ લાયસન્સની એક્ઝામ જે ઓનલાઈન લેવામાં આવે છે એ અહીં લેવામાં આવે છે. પણ આરટીઓ દ્વારા કોઈ બી અધિકારીને કે કોઈ બી સુપરવાઇઝરને કે કોઈ બી ટેકનિકલ પર્સનને નિમણૂક કરવામાં આવી નથી, જેના લીધે લોકો અહીંયા પુષ્કળ રીતે પરેશાન થઈ રહ્યા છે, હેરાન થઈ રહ્યા છે. અહીંના લોકોને ના કોઈ ટ્રેનિંગ આપી છે કે આવી રીતે પરીક્ષા કરવામાં આવે કે આવી રીતે એની આખી પ્રોસેસ હોય. ઘણી વખત અહીંયા ટેકનિકલ જે ઇસ્યુ આવતા હોય છે ઓનલાઈન એક્ઝામની અંદર, એનામાં લોકો હેરાન થઈ રહ્યા છે, ધક્કાધુક્કી લોકોને પડી રહ્યા છે. અને સાથે સાથે ઘણી વખત સર્વર ડાઉન હોવાનું હોય કે ગમે તે કારણ હોય આરટીઓનું, તો લોકો ખૂબ હેરાન થઈ રહ્યા છે. તો આરટીઓના જે અધિકારીઓ છે, જે બધા પગારો લઈ રહ્યા છે, જે ક્લાસ થ્રીથી લઈને ક્લાસ વન સુધીના લોકો પગારો લઈ રહ્યા છે, એ લોકો કરી શું રહ્યા છે? અને મારી તો આરટીઓને એક નમ્ર વિનંતી છે કે ભાઈ, તમે તમારા અધિકારી દરેક જગ્યાએ એક એકને મૂકો, ન તો આવી રીતે તમે કામ કરશો તો લોકોનું કામ નહીં થાય અને લોકો હેરાન થયા કરશે. અને આરટીઓની અંદર બેઠેલા તમામ અધિકારીઓ ક્લાસ વન ક્લાસ ટુના, એ લોકો તો કોદાળો એમની એસી કેબિનની બહાર નથી આવતા અને જોતા નથી કે અમારા વિવિધ સેન્ટરો ઉપર શું કામ ચાલી રહ્યું છે અને કેવી રીતે કામ ચાલી રહ્યું છે. એટલે આ એક બહુ મોટો એક તંત્રની બહુ મોટી બેદરકારી કહેવાય, જેના કારણે લોકો ખૂબ હેરાન થઈ રહ્યા છે.
વિજય ચૌહાણ, Divyang News, Vadodara.